છે મને હું પ્રજાપતિ છું.
ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે સવારમાં ગાળવાની છે માટી. પપ્પા ઉતારી રહ્યા છે ગલ્લા, જોઈ શકો છો તમે. આપણે બધા કુલડા સુકવવા માટે કાઢેલા છે. તો ગાઈઝ, માટી મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે ગાળવાની છે. તો ગાઈઝ, માટી ગળાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ બધી માટી ગાળેલી, આ બહાર સુકાવવા માટે કાઢેલી છે. તો મિત્રો, કાકા પટ્ટીઓ સૂકી રહ્યા છે, જોઈ શકો છો તમે. પટ્ટીઓ સુકવવા માટે કાકા ખુલ્લી કરી રહ્યા છે. બંકો. તો ગાઈઝ, દાદી કરી રહ્યા છે ગલ્લાની અબરખ. જોઈ શકો છો કે કલર કઈ રીતે કરવામાં આવે છે. આ પડે બધો કલર કરેલો ગલ્લા, નાના ગલ્લા પડ્યા છે, મોટા કુલડા સુકવવા માટે કાઢેલા છે. તો ગાઈઝ, પપ્પા આપવા જવાના છે ગલ્લા. ગલ્લા ઇકો ગાડીમાં ભરી રહ્યા છે, જોઈ શકો છો તમે. બંકો ગલ્લા આપી રહ્યો છે, બંકો. તો ગાઈઝ, પપ્પાએ ઉતાર્યા હતા ગલ્લા. તો ટોટલ પપ્પાએ ઉતાર્યા છે 199 ગલ્લા, તમે જોઈ શકો છો. આપણે બધા ઉતારેલા ગલ્લા. તો ગાઈઝ, પપ્પા બેસી ગયા છે ગલ્લા ઉતરવા માટે. પપ્પા ફરીથી ગલ્લા ઉતરવા માટે બેસી ગયા છે. આ પડ્યા સવારના ઉતારેલા ગલ્લા પડ્યા છે, રામપાતર ઉતારેલા. તો ગાઈઝ, ભઠ્ઠી ખડકવાનું ચાલુ છે, ગલ્લા ગોઠવેલા છે. બંકો. આપણી નાની ગલ્લીઓ. ગાઈઝ, પપ્પા રામપાતર મૂકી રહ્યા છે ઉપર. તો ગાઈઝ, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ માલ ભરવા માટે. મોટા ભાઈ છે સાથે. આપણે જવાનું છે રામપાતર અને ગઢવા લેવા માટે. તો બ્લોગમાં બન્યા રહો. ગાઈઝ, આપણે માલ ભરવા જતા હતા અને આગળ જાય છે વ્હાઇટ સ્કોર્પિયો. સ્કોર્પિયો ઉપર લખેલું છે મોટા ભાઈનું નામ, જીગર. જોઈ શકો છો તમે, વ્હાઇટ ઘોડો. તો ગાઈઝ, આપણે માલ ભરીને નીકળી ગયા છીએ ઘરે જવા માટે. પાછળ જોઈ શકો છો તમે, ટોચકા ભરેલા છે, રામપાતર છે અંદર. તો હવે જવાનું છે આપણે ઘરે. તો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી ગયા, રાત થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. ચાલો.